દક્ષિણ ગુજરાત તેમજ સુરતમાં ખેડૂત આકરા પાણીએ જોવા મળી રહ્યા છે ખેતરમાં વીજ કંપની દ્વારા વીજ પોલ ઊભા કરવા યોગ્ય વળતર ચૂકવવા બાબત તેમજ નેવું નહેરના નવીનીકરણ માટે નહેર બંધ રાખવાના નિર્ણય તેમજ ખેતી પાકના પોષણક્ષમ ભાવ સહિતના મુદ્દે ખેડૂતોની ચિંતન મહાસંમેલન યોજવામાં આવ્યું હતું છેલ્લા ઘણા સમયથી ગુજરાત ખેડૂત સમાજના આગેવાનો સુરત જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતના ખેડૂતો સાથે તબક્કાવાર બેઠકો કરી રહ્યા છે અલગ અલગ વિસ્તારમાં કાર્યક્રમો પણ કરી રહ્યા છે ત્યારે આજ રોજ કામરેજના ગાય પગલા ખાતે ખેડૂત નેતા રાકેશ ટિકેત પણ આ સંમેલનમાં ઉપસ્થિત રહેવાના હતા જોકે વરસાદી વિઘ્નના કારણે રાકેશ ટિકેત હાજર ન રહ્યા હતા જોકે મહારાષ્ટ્ર તેમજ રાજ્યમાંથી ખેડૂતો આગેવાનો આ મહાસંમેલનમાં ઉપસ્થિત રહ્યા અને ખેડૂતોને વિવિધ પરિસ્થિતિ સામે મુદ્દો સાથે યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આજ ગુજરાત ખેડૂત સમાજ મેં પર એક किसान सम्मेलन लिया किसान चेतना मुझे ऐसा लगता है कि गुजरात में विकास के नाम पर जो किसानों अत्याचार हो रहे हैं उसको मुखर करने के लिए यह सम्मेलन बहुत महत्व की भूमिका लेगा टावर जा रहे हैं खेत खराब हो रहे हैं जमीनें छोटी छोटी हो गई है और आजू बाजू में शहरीकरण जमीनों के दाम भी बहुत बढ़ गए हैं अब पीढ़ी जहाँ जमीनों में अगर सरकार इस तरह से कब्जा करेगी तो नई पीढ़ी क्या करेगी दूसरा सीटू फिफ्टी परसेंट की बात हुई है गन्ने की खेती यहाँ पे बहुत जगह पे है नब्बे दिन कैनल का पानी अगर बंद कर देंगे तो गन्ना कैसा जिंदा रहेगा शुगर फैक्ट्रिया जो सहकारी है वो कैसी चलेगी तो क्या मोदी सरकार सहकार गुजरात का जो पूरे देश में जाना जाता है उसको खत्म करना चाहता है क्या सहकार मंत्री अमित शाह को क्या इसलिए बनाया गया है क्या ये सवाल आज है और सीटू टू प्लस फिफ्टी परसेंट की बात इस खड़ी समाज में की गई है जो मोदी जी 2014 से कह रहे थे कि मेरी सत्ता आएगी तो मैं मनमोहन सिंह का मर जवान मर किसान बदल दूंगा जय जवान जय किसान करूंगा और किसानों को खर्चे पर 50 परसेंट मुनाफा दे दाम मिल रहा वो तो दे नहीं रहे हैं वो एफल पर दे रहे है जो 30 परसेंट कम है पर वो भी बाजार में मिल नहीं रहा है मूंगफली वाला किसान मर रहा है कपास वाला मर रहा है हरहर तोड़ वाला मर रहा है मोदी सी स्वदेशी की बात करते हैं ये कहते हैं कि स्वदेशी को अपना हम तो विदेशी तेल खा रहे हैं हम विदेशी दाल खा रहे हैं विदेशी कपास आ रहा है क्या यही गांधी जी की स्वदेशी है क्या यह सवाल अगर गुजरात में पूछा जाता है तो हमको महाराष्ट्र में भी ताकत मिलेगी और इसलिए मुझे आज यहाँ आकर बहुत आनंद हो रहा है ગુજરાત માટે હાલમાં જે ટ્રાન્સમિશન લાઇન પસાર થાય છે એ આખા ગુજરાતમાંથી પસાર થાય છે એ બહુ મોટો પ્રશ્ન છે બીજો પ્રશ્ન છે તે જે દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને સુરત જિલ્લાના જે ગામડાઓમાં છે ત્યાં સિંચાઈ ખાતા દ્વારા જે નેવ દિવસ પાણી બંધ રાખવાની વાત છે એ પ્રશ્ન અને બીજા અનેક એમએસપી જે છે એના લઈને ખાતાના ભાવ વધાર એવા અનેક પ્રકારના પ્રશ્નો લઈને ખેડૂતોમાં ચેતના આવે એના માટે ચેતના મહાસંમેલન આયોજન કરવામાં આવ્યું હતું અમે ગામડે ગામડે ગઈને ખેડૂતો સાથે ડોર ટુ ડોર મિટિંગ કરીને આજે ખેડૂત મહાચેતના જે સંમેલનમાં છે એ ભેગા થવાના હતા પરંતુ વરસાદ આવવાના કારણે ખેડૂતોમાં થોડો ઓછો પરંતુ જો વરસાદ નહીં આવતા આઠ દસ હજાર ખેડૂતો ઉમટી પડે તેમ છતાં આટલી વિકટ પરિસ્થિતિમાં બી લોકો જે ખેડૂતો ઉમટી પડ્યા છે એના એને જોતા એવું લાગે ને ખરેખર ખેડૂતોમાં ચેતના જાગી છે અત્યારે જે ખેડૂતોને જે જમીનોમાંથી જે તાવા લઈને લઈ જાય છે એમાં ખેડૂતોને કોઈ પણ જાતનું વળતર નથી આપવા માંગતું કલેક્ટર હુકમ કરે તેમ છતાં પ્રાયોગીટી દ્વારા એ પૈસા નથી આપતા એ પ્રશ્નો છે અને બીજું આવનારા દિવસોમાં ઉલ્પા ખંભા તાલુકાથી લઈને સુરત જિલ્લામાં દરેક તાલુકામાંથી આ લાઈન હજી બીજી બે થી ત્રણ પસાર થવાની છે એને લઈને આ ચેતના મહાસંમેલનનું આયોજન કરવાયું હતું સરકાર અત્યારે બધી બધા જ ગુજરાતમાં આખા ગુજરાતમાં બધા જે જમીનમાં ગેસની પાઇપલાઇન નાખે છે પછી આ જે ટાવરો ઊભા કરે છે એનાથી જમીનોનું ખૂબ મોટું નુકસાન થાય છે અને ખેતીની જમીન બધી જતી રહે છે આજે ગાયપગલા ખાતે ખેડૂત ચેતના મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં અમારા જે મુખ્ય ચાર મુદ્દાઓ અમે આવરી લીધા હતા અને બીજા પાંત્રીસ મુદ્દાઓને લઈને ઠરાવો કર્યા છે જે ટાવર લાઈન નાખવા માટે જે સરકાર દ્વારા ખેડૂતો ઉપર અત્યાચાર કરવામાં આવી રહ્યો છે એનો આજની સભાએ એક મતે વિરોધ કર્યો છે અને આવનારા દિવસોમાં બે કરોડ રૂપિયા એક ટાવરથી વળતર નહીં મળે ત્યાં સુધી ખેડૂતો પોતાના ખેતરમાં ટાવર નહીં ઊભો કરવા દે એ પ્રકારનો ઠરાવ પસાર કરવામાં આવ્યો છે નેવું દિવસ પાણી બંધ કરવા માટે જે સરકાર દ્વારા કાર્યવાહી થઈ રહી છે ખાસ કરીને જમણાકાંઠા વિભાગની નહેરોમાં એનો પણ આજની આ ચેતના સંમેલને વિરોધ કર્યો છે અને કોઈપણ સંજોગોમાં નેવું દિવસ પાણી બંધ કરવા માટે ખેડૂતો તૈયાર નથી અને જો સરકાર અમારી વાત નહીં માનશે તો આવનારા દિવસોમાં ખેડૂત પોતાની તાકાતનો પરચો બતાવશે એ વાત કરવામાં આવી મેન્ડેટથી જે મંડળીના ચેરમેન અને ડિરેક્ટરો બની બેઠા છે એમણે જે આ ખેડૂતની અહિતનું કામ કર્યું છે એ અંગે પણ આજની સભાએ રોષ વ્યક્ત કર્યો અને ખાસ કરીને ગલા માઇનિંગ માટેની જે સરકાર દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે એનો પણ આજની સભાએ આ વિરોધ કર્યો અને કોઈપણ સંજોગોમાં ગલા માઇનિંગ ચાલુ ન કરવામાં ન કરવા દેવામાં આવશે એ અંગેનો વિરોધનો ઠરાવ પણ કર્યો બ્યુરો રિપોર્ટ આર એન ન્યુઝ કામરેજ